અરે બેન ડાલી, તું શા માટે રડાતો રે? તારે જે દુઃખ હોય તે તત્કાલ કહે બેન.
હે પ્રભુ, મારે ભાઈ નથી, મારે મારી જાયો વીર નથી. આજે રક્ષાબંધન છે, આજે બહેનોને આનંદનો દિવસ છે અને મને ભાઈ યાદ આવે એટલા માટે હૈયા વાટ આ વગડામાં મારું હૈયું ખાલી કરો છો પ્રભુ, મારું હૈયું ખાલી.
ના બેન, એમાં રડવાનું ન હોય બેન. જેનો કોઈ ભાઈ નથી એનો ભાઈ રામદેવ છે, અને જેને રામદેવ જેવો ભાઈ છે એને ક્યાં વાતનું દુઃખ હોય બેન. લે બેન, તું મને રાખડી બાંધ.
ના પ્રભુ ના, અમે તો જાતના હરિજન અને તમે રાજકુમાર કહેવાઓ, અમારાથી તો તમને અડાય પણ નહીં અને અમારે અજાણથી તમને અડાઈ જવાય તો પણ તમે અભરાવ પ્રભુ.
નહીં બેન, આ નાત જાતના ભેદભાવ તો આપણે ઊભા કર્યા છે, બાકી મારે મન તો સૌ સરખા. જેવી બેન સગુણા એવી તું મારી બેન ડાલી. લે બેન ડાલી, આ કાંડે રાખડી બાંધ.
બહુ સારું.
હે ખમ્મા વીરા.
હે ખમ્મા વીરા લઉં વારણા રે લોલ. માગ્યા તો કાન કરું ચાંદલો રે લોલ.
હાર કે ઉતારું વીરા આરતી રે લોલ. રાખજો સદા ચરણોની માય રે, ચરણોની માય રે, ખમ્મા રામ લઉં વારણાર લોલ.
માગ બેન માગ, આજે તારે વીર પત્નીમાં જે જોવે તે માગ બેન.
હા વીરા, જ્યારે હું માંગુ ત્યારે મને આપો.
ભલે બેન, જેવી તમારી ઈચ્છા, પણ આ વચન તમારે વીર પત્નીમાં જ્યારે જોવે ત્યારે માગી લેજો બેન.
અરે વીરા, તમે વચન તો આપો છો, પણ વિચાર કરીને વચન આપજો, કારણ કે વચન આપવું સહેલું છે પણ નિભાવવું બહુ અઘરું છે વીરા.
અરે બેન, રામદેવ જે વચન આપે છે તે વિચારીને જ આપે છે, માટે આ વચન તમારે જ્યારે વીર પત્નીમાં જોવે ત્યારે માગી લેજો બેન.
ખમ્મા મારા વીરા, તમને રાજી ખુશી.